સર, એક ડાઉટ હતો. જીપીએસસી બોર્ડ દ્વારા એક ક્વેશ્ચન રદ કરવામાં આવે છે એસટીઆઈની એક્ઝામનો. ખ્યાલ નથી આવી રહ્યો કે કેમ રદ થયો છે એ.
ઓકે પ્રકાશભાઈ, તો આ અક્ષાંશ અને રેખાંશનો ક્વેશ્ચન છે અને આમ પ્રથમ દૃષ્ટિએ જોતા તો આપણને બધા વિધાન સાચા લાગ્યા છે, જેમ સ્ટુડન્ટને બી લાગ્યા હશે. બટ એકચ્યુઅલી તમે ધ્યાનથી જોશો તો અહીંયા આજે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ લાઇન છે, ભારતીય માનક સમય રેખા છે, એને લખવામાં આને થોડી ભૂલ કરી દીધી કે 82.3 ડિગ્રી લખી દીધું કે 30 ડિગ્રી લખી દીધું એમ. બેઝિકલી આ 30 મિનિટ્સ હોય, જ્યારે આપણને મિનિટ્સમાં લખવા માંગો છો તો 82 degree and 30 minutes આ રીતે લખાય. અધરવાઇઝ જો આપ આખું આખું ડિગ્રીમાં લખવા માંગો છો તો 82.5 degree east આ રીતે લખાય. પૂર્વમાં એને તો આપું છું સાચું આપેલો છે કે 82.30 degree east બરાબર છે, પણ આ 30 ડિગ્રી નહીં, 30 મિનિટ્સ, તો આ સિમ્બોલથી લખવું પડશે એમને 82 degree 30 minutes. Otherwise જો ડિગ્રીમાં લખવું હોય તો 82.5 ડિગ્રી આ રીતે. તો આ ફોર્મેટમાં લખ્યું નહીં, રાઈટ? અને લખ્યું કયા ફોર્મેટમાં? આ ફોર્મેટમાં, પણ સિમ્બોલ યુઝ કર્યું આ ફોર્મેટનું, એના કારણે આ સેન્ટેન્સ થઈ જશે ખોટો. હવે આ સેન્ટેન્સ ખોટો થાય છે તો અહીંયા માત્ર ત્રણ શું નથી, કોઈ ઓપ્શન જ નથી. હવે કોઈ ઓપ્શન નથી તો જીપીએસસી પાસે ફક્ત આ ક્વેશ્ચનને કેન્સલ કરવા સિવાય કોઈ ઓપ્શન નથી, એના માટે આ ક્વેશ્ચન કેન્સલ થયો છે. અને હા વિદ્યાર્થી મિત્રો, એક બીજી વાત કે હવે જીપીએસસીની પ્રિલિમ્સ આવી રહી છે, તો જીપીએસસીના પ્રિલિમ્સમાં આવા જ વિષય જિયોગ્રાફી, સાયન્સ ટેક, ઇકોનોમી અને કરંટ અફેર્સ એને એક લાઈવ બેચ WebSankul ખાતે શરૂ થઈ છે, જેમાં આ સબ્જેક્ટને આ જ રીતે ટેકનિકલ ફોર્મમાં ભણાવવામાં આવી રહ્યો છે. તો જો આવનારી એપ્રિલમાં જે જીપીએસસી પ્રિલિમ્સ છે એને આપ ટાર્ગેટ કરી રહ્યા છો તો આપ જલ્દીથી આ બેચમાં જોડાઓ. Thank you.